પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે. 2 દિવસ દરમિયાન પીએમ મોદી 6 જંગી જાહેર સભાઓને સંબોધન કરશે. આજે ઉત્તર ગુજરાતમાં પીએમ મોદીની 2 સભા યોજાશે, તો આવતીકાલે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પીએમની 4 સભા યોજાશે. પીએમ મોદીના આજના પ્રચારની શરૂઆત બનાસકાંઠાથી થશે. બપોરે 2:30 વાગ્યે ડીસામાં પીએમ મોદીની સભા યોજાશે. સાંજે 4:15 વાગ્યે સાબરકાંઠાના હિંમતનગરમાં સભા ગજવશે અને ગાંધીનગરમાં રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે પીએમ મોદીની સવારે 10 વાગ્યે વલ્લભ વિદ્યાનગરમાં સભા યોજાશે. બપોરે 12 વાગ્યે સુરેન્દ્રનગરમાં ત્રિમંદિર મેદાનમાં સભા યોજાશે. બપોરે 2:15 વાગ્યે જૂનાગઢમાં કૃષિ વિશ્વવિદ્યાલયમાં અને સાંજે 4:15 વાગ્યે જૂનાગઢના પ્રદર્શન મેદાનમાં સભા યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઝંઝાવાતી પ્રચાર ગુજરાતમાં આજે અને આવતીકાલે 2 દિવસ ગુજરાતમાં સભાઓ ગજવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આજે 2 સભાનું આયોજન છે, આવતીકાલે 4 સભાઓ યોજવામાં આવશે. આજે બનાસકાંઠાના ડીસામાં અને સાબરકાંઠામાં આજે સભા કરવામાં આવશે, તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં સભા કરવામાં આવશે, જેમાં સુરેન્દ્રનગર અને જૂનાગઢનો સમાવેશ થાય છે. ઝંઝાવાતી પ્રચાર અને બીજેપીના ઉમેદવારોના માટે વોટ માટે પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 2 દિવસ સુધીના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે ગાંધીનગરના રાજભવન ખાતે તેઓ રોકાણ કરશે.
લોકસભા 2024ની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની 26એ 26 બેઠક પોતાના કબજે કરવા માટે જાહેર સભાઓનું આયોજન કરી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ જાહેર સભાઓ સંબોધવામાં આવી રહી છે, ત્યારે આજે સાંજે સાબરકાંઠા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટી વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આરસોડા ગ્રાઉન્ડ ખાતે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ તૈયારીઓ જે છે તે તંત્ર અને ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે હાલ આટોપી દેવામાં આવી છે. 1 લાખ કરતાં વધુ લોકો બેસી શકે તે માટેના ડોમ બનાવવામાં આવ્યા છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને આજે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ ગ્રાઉન્ડ ખાતે સભા સંબોધવા જઈ રહ્યા છે. સભાની અંદર તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ખડકી દેવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટેની તમામ તૈયારીઓ પોલીસ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે બેઠક વ્યવસ્થા સુનિયોજિત કરી દેવામાં આવી છે, સિક્યુરિટી ગોઠવી દેવામાં આવી છે અને તમામ પ્રકારની તૈયારીઓ આ ગ્રાઉન્ડ પર કરવામાં આવી છે. જો ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો 53 હેક્ટર કરતાં વધુ જગ્યાની અંદર આ ડોમ અને તમામ તૈયારીઓ આ ગ્રાઉન્ડ ખાતે કરી દેવામાં આવી છે. જે પ્રકારની જો વાત કરવામાં આવે તો જે આ રોડ રસ્તા છે તે રોડ રસ્તા પણ 3 વાગ્યાથી બંધ કરી અને સાંજે 7 વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે અને વૈકલ્પિક રૂટની વ્યવસ્થાનું જાહેરનામું પણ જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું છે.
2 કલાકથી સાંજે 7 કલાક સુધીનું આ જાહેરનામું છે. તેમાં સાબરડેરી 3 રસ્તાથી ગઢોડા હડિયોલ તરફ જતા વાહનો સહકારી જીન તરફ જવું, સાબરડેરી 3 રસ્તાથી તલોદ જતા વાહનોને નેશનલ હાઈવે પર ડાયવર્ટ કરવામાં આવે છે. તલોદથી રામપુરા 4 રસ્તાથી હિંમતનગર આમોદરા તરફ ડાયવર્ટ કરવામાં આવે છે અને એ પ્રકારની તમામ વ્યવસ્થા છે તે વ્યવસ્થા અહીંયા ખડકી દેવામાં આવી છે. ત્યારે હાલ જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે તમામ તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી અને તંત્ર દ્વારા આટોપી દેવામાં આવી છે અને સાંજે 5 કલાકે નરેન્દ્રભાઈ મોદી આ જગ્યા પરથી સભાને સંબોધન કરશે.